ભરૂચ જિલ્લાના વાઘરા તાલુકાની સાયખા વિલાયત અને દહેજ જીઆઈડીસીમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયા હોવાના ખેડૂત અગ્રણીએ આક્ષેપ કરતા ઉદ્યોગ જગતમાં ખળભળાટ વ્યાપી જવા પામ્યું હતું વડાપ્રધાનને પાઠવેલ પત્રના અનુસંધાને જીઆઈડીસીની વડી કચેરી દ્વારા જ તપાસ આરંભાતા અરજદારને સહી વગરનો પત્ર પાઠવી બોલાવતા શંકા વ્યક્ત કરી આ અંગેની અરજદારે વાઘરા ખાતે પ્રેસ વાર્તા કરી માંગ કરતા જીઆઈડીસી કચેરીઓમાં પગલાટ વ્યાપી જવા પામ્યો હતો ભરૂચ જિલ્લા ઉદ્યોગોથી ધમધમતો થાય અને રાજ્ય તેમજ દેશ પ્રગતિના પંથે જાય એ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સખત પ્રયાસોનું પરિણામ છે પરંતુ વાગરાની દહેજ વિલાયત અને સાયકા જીઆઈડીસીમાં પ્લોટ ફાળવણીમાં કથિત ભ્રષ્ટાચાર થયાને દિલ્હી સુધી વાગરાના વાહિયલ જીઆઈડીસી વડી કચેરીએ પીએમને લખેલ પત્ર સામે તપાસ આરંભી હતી કચેરીએ અરજદારને સહી વિનાનો પત્ર પાઠવી વડી કચેરીએ આધાર પુરાવા લઈ ફરમાન કર્યું અને સહી વિનાનો પાઠવતા અરજદારે આ પત્રને સાચો ગણવો કે કેમ તે સામે સવાલો ઉભા કરી તપાસ ખોટી દિશામાં જતી હોવાના આક્ષેપ કર્યા હતા તેમણે વાગરા ખાતે યોજેલ પ્રેસ વાર્તામાં વધુમાં જણાવ્યું હતું કે જે વિભાગના એમડી રાહુલ ગુપ્તા સામે જ ભ્રષ્ટાચારના આક્ષેપો હોય અને તેમના પાસે તપાસ હોય તો ન્યાય કઈ રીતે મળશે આ તો દૂધનું રખોપું બિલાડીને આપવા બરાબર છે જો આ રીતે તપાસ થશે તો ખરેખર ભ્રષ્ટાચાર થયો છે કે કેમ તેની ખબર કઈ રીતે પડશે જીઆઈડીસીમાં પ્લોટ ફાળવણીની પ્રક્રિયામાં સેચ્યુરેટેડ ઝોન હોય ત્યાં પ્લોટ મેળવવા માંગતા અરજદારોએ અરજી કરવાની હોય છે અને તેઓને હરાજી દ્વારા એલોટ કરવાના હોય છે જેટલી હરાજી ઊંચી આવે એટલી રાજ્ય સરકારની તિજોરીમાં વધારો થાય પરંતુ એમડી રાહુલ ગુપ્તાએ સેચ્યુરેટેડ ઝોનને અનસેચ્યુરેટેડ ઝોનમાં ફેરવી દઈ પોતાની માન્યતાઓને સસ્તા પ્લોટની ફાળવણી કરી લહાણી કરી છે જ્યારે રાજ્ય સરકારે ભ્રષ્ટાચાર કર્યો છે અરજદારે નિષ્પક્ષ તપાસ કરવા માટે પુના વડાપ્રધાનને પત્ર પાઠવ્યો છે હવે જોવું રહ્યું કે આગળની કાર્યવાહી કેવી રીતે થાય હાલ તો અરજદાર ન્યાય માટે વલખા મારી રહ્યા છે પટેલ નો અપીલો ના મારું અનુરોધ નથી મગજ થઈ ગયું રાજ્ય સરકાર અજીતસિંહ બરવંત રાખે અત્યારે જીઆઈટીસીના બેફામ ભ્રષ્ટાચાર બાબતે એક નજીકના દિવસોમાં અઢાર તારીખે મેં એક પીએમ સાહેબને પત્રથી રજૂઆત કરી હતી જેમાં સીએમ સાહેબ પીએમ સાહેબ રાજ્યપાલશ્રી ઉદ્યોગ ખાન ખનીજ વિભાગને જાણ કરી હતી તો વિષય હવે એવો છે કે રાજ્યની અંદર એક સેચ્યુરેટને અનસેચ્યુરેટ કરી જોનને ફેરવી અને કરોડો રૂપિયાનું કૌભાંડ ફેર્યું છે હવે આ કૌભાંડને બહાર લાવવા માટે આપણે જોઈએ છે કે અત્યારે ઔદ્યોગિકની દ્રષ્ટિએ ભરૂચ જિલ્લો એ ખરણફાર કરી રહ્યો છે તો એની અંદર દેશ વિદેશના લોકોની પણ નજર ભરૂચ ઉપર છે એવા સમય પીરિયાની અંદર એક અધિકારી પોતે એક ઝોન જાહેર કરે છે કે ભાઈ આ સેચ્યુરેટ ઝોન છે એટલે સેચ્યુરેટ ઝોનની માહિતી એવી છે કે ભાઈ નેવું ટકાથી ઉપરનું ઇન્વેસ્ટમેન્ટ અહીંયા થઈ ગયું છે એમના પરિપત્ર મુજબ હવે એ જ અધિકારી જે સેક્યુરેટ જાહેર કરે છે એ જ અધિકારી થોડા સમયમાં એ જ ઝોનને અનસેક્યુરેટ જાહેર કરે છે હવે શું કામ કરવાની ફરજ બની એ તો એમનો વિષય છે પણ એક દેખીતું જોતું જોવાય આવે છે કે એક વસ્તુ એક વસ્તુને લેવાવાળા દસ લોકો છે તો સ્વાભાવિક છે કે એક વસ્તુ છે દસ જણ છે તો એના માટે ઓપ્શન્સ પ્રક્રિયા કરવી જોઈતી હોય જે સુપ્રીમ કોર્ટનું પણ ગાઈડલાઇન્સ છે તો આ બધાને ભૂળું પી અને પોતાના મરટિયાઓને લાભ કરવા માટે અધિકારી પોતાનો મનસ્વી પાવરનો ઉપયોગ કરી અને એ જ જોડને અનસેચ્યુરેટ જાહેર કરે છે અને જે જગ્યા આપણે આપણે એની સાથે પુરાવા પણ મૂક્યા છે કે એની આજુબાજુની અંદર આજે પણ સાત હજાર આઠ હજાર રૂપિયા સ્ક્વેર મીટર જગ્યા જે વેચાય છે એ જગ્યા માંડ અઠ્યાવીસોથી ત્રણ હજાર રૂપિયા આપી દેવામાં આવે છે તો ગુજરાત સરકારની કિજોડીને કેટલું મોટું નુકસાન બીજું તમે જુઓ તો આ રજૂઆત જે અમે પીએમ સાહેબને કરવામાં આવી તો પીએમ સાહેબને રજૂઆત કરવા પછી એની જ જે તપાસ છે એ જ ખાતાના એ જ અધિકારીને સોંપવામાં આવે છે તો આ વિષય કેટલો ગંભીર આજે અમારી ઉપર અમે આરટીઆઈથી જે આ વિષયને લઈને માહિતી માગી છે તો એમાં અમને ગોલ ગોલ જવાબ મળે છે કે આ માહિતી ના આપી શકાય આ તો બુહદ પ્રકારની માહિતી છે તો શું અમે કોઈક ઉદ્યોગને લગતી કે કોઈ દેશના નુકસાન થાય એવી તો માહિતી માગી નથી આટલો મોટો ભ્રષ્ટાચારની જ્યારે વાત લઈને નીકળતા હોય તો ભ્રષ્ટાચારને લગતી કે ભાઈ કયા ઉદ્યોગે આ સમય પીરિયડમાં અરજી કરી છે કેટલી અરજી આવી તમે કેટલા લોકોને પ્લોટ ફાળવ્યો બીજું તમે કેન્સલ કરી તો કયા કારણોસર કેટલા ઉદ્યોગકારોની અરજીને કેન્સલ કરી છે તો હું આ માહિતી અમે જાહેર એક તરીકે ના માગી શકીએ એ પણ એક પ્રશ્નનો વિષય છે તો એ અમને માહિતી આપતા નથી અને હડ તો એટલે થઈ આ બધું તો થયું જ થયું આ પેલો વિષય એવો થયો કે ભાઈ દૂધનો રોખેવાર બિલાડીને બનાવવા એક આપણી કહેવત છે એવો વિષય છે કે હવે જે કોર્ટે ચોરી કરે છે એને જ એવું કહે છે કે ભાઈ તું ચોર છે કે સાબિત છે તો શક્ય જ નથી કે એ માણસ પોતાનું કોઈ એવું કહી શકે કે હું એ છું હડ એટલા સુધીને અમને હવે દેખાય છે કે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ પણ આમાં રસ લઈ અને પીઓ મામાંથી પણ પત્ર મળે છે તો એના અનુસંધાન મેં જીઆઈડીસી અમને એવો પત્રો મોકલે છે જેમાં કોઈ સહી કોઈ અધિકારીની સહી નથી અને અમને એવું કહે છે કે ભાઈ તમે એક તારીખે જીઆઈડીસી ઉદ્યોગ ભવનમાં હાજર લો કોની સમક્ષ હાજર રહ્યું તો શું હું અમને દબાવવાનો પ્રયાસ કરે છે અમને એવું લાગે છે કે આ ભ્રષ્ટાચારનો જે મુદ્દો છે એને ડાયવર્ટ કરવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે એટલે આજરોજ અમારી આપ મીડિયા થકી મીડિયા મિત્રો થકી અમારી એવી અરજ છે કે આ ભ્રષ્ટાચારની અંદર ઘણા ઉદ્યોગપતિ પણ હેરાન છે ઘણા નિગમના કોણ કર્મચારીઓ હેરાન હશે કે આવા મનસ્વી અને પોતાનું ઉદ્રકભર્યું વાતાવરણ જેવા એમડી બેસાયેલા હોય કે જે પોતાનું જે કરતા હોય તો એને લઈને કોઈ ઉદ્યોગકાર કે કોઈક નિગમનો માણસ તો બહાર આવવાનો નથી કે આની અંદર શું છે તો અમારી પીએમ સાહેબના પ્રધાનમંત્રીશ્રીને એવી નમ્ર અરજ છે કે આ વિષયની તટસ્થ એક અલગ કમિટી નિર્માય અને આનું એક આખું કમિટી બની અને આનું આખું એક નિરા